Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope કે તમે લોકો મજામાં જ હશો. તો સ્વાગત છે મારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અત્યારે અમે જઈએ છીએ આત્મેશ્વર મહાદેવના મંદિરે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો અને ક્યાં આવેલું છે એ હું બ્લોગમાં જ કહીશ, તો તમે પૂરેપૂરો બ્લોગ જોજો, તો તમને પણ જોવાની બહુ જ મજા આવશે. જ્યાં જૂના સબસ્ક્રાઈબર હશે એને જોયેલું જ હશે અને જેને ના જોયું હોય એ પૂરો બ્લોગ જોજો, એટલે તમને પણ મજા આવશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો અમે નીકળી ગયા છીએ આત્મેશ્વર જવા માટે, તો બ્લોગમાં બન્યા રહેજો, તમને પણ મજા આવશે.
તો હવે ભાઈ છે ને હજી?
જો ગાઈસ, આ વ્યૂ જુઓ, તમને વ્યૂ જોઈને બહુ જ મજા આવશે અને તમે ચોમાસામાં આવો તો તમને બહુ જ એટલે બહુ જ મજા આવશે. પાણીના ઝરણા થતા હોય અને એ જોવાની બહુ જ મજા આવશે. તમે આવો તો ચોમાસામાં આવજો, બહુ જ મજા આવશે. બહુ જ મસ્ત મજાનો વ્યૂ છે.
આવા જ આવે તો આપણે છોકરીને દઈ દેવાય.
એકાદા ગોઠવું ન ખાય. તારી જવાનું હાલતા નથી આવડતું. ઈ તો મને ખબર હે.
બધાને ઉતાર. હાલ હાલ.
ક્યાં? એવું છે?
તો આ નદી છે, અત્યારે તો પાણી નથી, પણ ચોમાસામાં બહુ જ પાણી હોય છે અને બધા અહીંયા નાહવા પણ આવે છે. તો બ્લોગમાં બન્યા રહેજો. હવે બસ અમે પહોંચવા જ આવ્યા છીએ.
તો આતમેશ્વર મહાદેવ આવેલું છે જુનાગઢ દોલતપરા ઇન્દ્રેશ્વર રોડ, અને ત્યાં મસ્ત મજાનો બહુ મોટો ગેટ છે અને ત્યાંથી તમારે અંદર જવાનું છે. ત્યાં પરમિશન લેવી પડે છે. ત્યાં તમારું નામ અને મોબાઈલ નંબર લખાવીને પછી તમારે જવાનું છે આત્મેશ્વર. તો ત્યાં કેમેરો એલાઉડ નથી, એટલા માટે બ્લોગ શૂટ નથી થયો. અને ત્યાં 4 વાગ્યા પછી એન્ટ્રી બંધ હોય છે, એટલે વહેલું. તો ફાઇનલી પહોંચી ગયા છીએ આત્મેશ્વર મહાદેવના મંદિરે. તો બ્લોગમાં બન્યા રહેજો.
આપણે હવે લોટ બાંધી લીધો છે, હવે રોટલી કરવાની છે. આ ચૂલો તમે જોઈ રહ્યા છો, એમાં માથે તપેલી મૂક્યું છે. અહીંયા બધા શાક સુધારે છે. બહુ મસ્ત જગ્યા છે, તમારે ફરવા આવવું હોય તો આવજો. આ
તો હવે અમે કરીએ છીએ રોટલી. ચૂલામાં બનાવીએ છીએ રોટલી.
ગરમીમાં અમે બફાઈ રહ્યા છીએ. અહીંયા ફૂલ ગરમી થઈ રહી છે, તો આપણે 2 મિનિટ આપણે બહાર જઈએ, જોઈ આવી શું થાય છે. અહીંયા જો વાંદરો આવ્યો છે, તમે જોઈ શકો છો. વાંદરો આવ્યો છે, તમે જોઈ શકો છો. અહીંયા મંદિર છે, બહુ મસ્ત નજારો.
માસી, તમે બોલો છો ને, પ્રતિકભાઈ માં આવે.
માસી અહીંયા શાક બનાવી રહ્યા છે, આપણે જોઈ લઈએ. શાક ની દાળ છે, ની ભાત છે, ભાત. માસી બોલો, હું વઘાર્યું છે આ? માસી, હું વઘાર્યું છે? જો આ મારી માસી છે, ખીચડી વઘારી છે.
છે જ, અમે નક્કી
તો થઈ ગઈ છે રોટલી. માસી રોટલા કરે છે, શાક, સેવ ટમેટાનું શાક, ખીચડી, સંભારો, રોટલો થઈ ગયો છે. અહીંયા હાય કરો, હાય. એ માસી, હાય કરો, હાય. મામી, હાય કરો, હાય કરો બધા. હાય. અહીંયા શાક બને છે, શાક. અહીંયા બધાને બધા જમવા બેસી ગયા છે.
હા, જોઈએ. આગળ.
માને
આને રોટલા દીધા નથી ભાઈને.
જમવા બેસી ગયા છે બધા. બધા જમવા બેસી ગયા છે હવે. બનાવી દીધું છે. બધા જમવા બેઠા છે. બધા જમવા બેઠા છે. આ બધા ખાઈ ખાઈને ઊભા થઈ ગયા છે. હવે અમે જમવા બેઠા છીએ. મસ્ત. જ્યાં ટાંકે મોટા મોટા ચડીને બેઠા છે.
પછી બધાએ નાહ્યું અને બધાને બહુ જ મજા આવી.
આત્મેશ્વરથી નીકળી ગયા છે. અહીંયા બહુ પથ્થર છે, પરિક્રમા જેવું લાગે છે. હું નવો યુટ્યુબર, આ આઈડી મેં ખરીદી લીધી.
પૈસા ही પૈસા હોગા.
આર્યન મકવાણા યુટ્યુબનું નામ થઈ જશે. હું ફેસ રિવીલ અત્યારે નથી કરવાનો.
ગુડ બાય, ગયા.
હું ફેસ રિવીલ નથી કરવાનો, પછી થોડાક સમય પછી. એ છીએ, રસ્તામાં છીએ, પાછળ બધા આવે છે. થોડીક રોંગ નંબર લાગી ગયો. હા, જો આવે જ છે. બે જણા આગળ હાલે છે ને અમે અહીંયા આત્મેશ્વરથી નીકળી ગયા છીએ. ને હું નવો યુટ્યુબર, હું નવો યુટ્યુબર.